તો હેલો ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે ફેમિલી બ્લોગ બનાવવાનો હતું, તો ચાલો તમે બતાવીએ અને જઈએ ખેતરમાં. બન્યા રહો બ્લોગમાં. જય માતાજી. હા, હું બાઇક તો ચાલુ કરું. તો આપણા ગાઈસ બાઇક ચાલુ કરી દઈએ, ગરમ કરી નાખીએ બાઇક. તો જય માતાજી મિત્રો, આ છે આપણી બાઇક, તમે જોઈએ કહો. ચલો કમ્પ્લીટ. આ નખાઈએ રોમાધણીની નંબર પ્લેટ. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરમાં અને ચાલો તમને બતાવીએ કે અમે શાકભાજીમાં શું શું વાવ્યું છે. થોડો તમને બતાવું. તો શરૂઆત કરીએ. તો જોઈ લો, આ વાયા છે ટમાટર વાયેલા છે, આમાં કુ ડુંગળી વાવી છે, ફુલાવર વાયા છે અને બીજું બતાવી દઈએ, આ લસણ વાવ્યું છે, જોઈ લો. આ ફુલાવર, આ બાજુ મકાઈ વાયેલી છે ઘાસચારા માટે. આ મેથી વાવી છે, મેથી જોઈ લો, મેથી પણ તૈયાર થઈ ગઈ છે. લસણ પણ થોડી વાર છે. લસણ, ડુંગળી, મૂળા એ તૈયાર થઈ જાય, જોઈ લો. આ મસ્ત મેથી થઈ ગઈ છે, મેથી તો કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ લો. પછી આ મૂળા, બટાકા, ફુલાવર, તોદર જો જોઈ લો. અને આ છે તુવેરો, જોઈએ કહો, તુવેરો આવી ગઈ, બે જઈ તુવેરો બુવેરો કમ્પ્લીટ. આ સરગવો, એને ફૂલ આવી ગઈ, તૈયારીમાં છે એને આપવા માટે. અને મેથી વેથી તો લેવાનું ચાલુ કરી દીધું, જોઈ લો. તો બધું કમ્પ્લીટ જ છે. થોડા બીજું બતાવીએ કે ઘાસચારામાં વાવ્યું, તો જોઈ લો, ઘાસચારામાં વાવી મકાઈ. બીજું બતાવીએ તમને, બીજું વાવ્યું જોઈ લો આપણી રેલી. તો લેડો આપણે જઈએ એમાં, આ રેલીઓ જોઈ લો આપણી પાછળ. આપણે જઈએ એમાં થોડા આગા, બીજું બતાવીએ.
આ સોલર મારેલું હોય, જોઈ લો, પોણી ચાલુ છે. એરંડામાં જાય છે પોણી. આ રહી આપણી ઓયડી છે, ખેતરમાં રહીએ. બધો આપણો જાનવર ભેંસો, ये हमारा મંગા है, મંગા ક્યાં કરે બીડું? ભેંસો જોઈ લો. હા, બપાઈ બપાઈ આવી જાય, જોઈ લો, કમ્પ્લેટ. આ વાયેલી છે પાપેડો, ખાવી હોય તો કોમેન્ટ કરજો, આવી જશે ઓનલાઈન ઓર્ડર. બરે ફૂલ, આ બધા ફૂલ વાયેલા જોઈ લો. આ જામફળી વાયેલી છે, જામફળ હજી આવ્યો નહીં. ફૂલ જોઈ લો, કોઈને જોઈતા હોય તો કહી દેજો. આ લસકા બાજરી અને મકાઈ બધું મિક્સમાં વાયેલું હો. તો આજ છે પહોંચમ. જોઈ લો આપણું ગોગા મહારાજ મંદિર. ભેંસો બધી ચાર ખોઈ. તો જય માતાજી મિત્રો, આપણે બ્લોગ આટલે સમાપ્ત કરીએ છીએ અને બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા.